સુરતના ઇચ્છાપોર વિસ્તારમાં એક મહિલાના ઘરમાંથી દાગીના સહિત લાખોની ચોરી કરનાર ઇસમને ઇચ્છાપોર પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી.
ઇચ્છાપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત સોળ ડિસેમ્બરે તુષાંક ત્રિવેદીની પત્ની નીલુબેન જે હાલમાં ગર્ભવતી હોય તેઓ ઘરે એકલા હતા ત્યારે તેમના જ એપાર્ટમેન્ટમાં રહેતો જતીન ઉર્ફે જતીનસિંગ અંતરસિંહ ચૌધરીએ તેમના ઘરના દરવાજાને ખખડાવ્યો હતો અને તેઓએ દરવાજો ખોલતા જ નીલુબેનની આંખમાં મરચાની ભૂકી નાખી તેઓને માર મારતા બેહોશ થઈ ગયા હતા. ત્યારબાદ આરોપી તેમના ઘરમાંથી દાગીના સહિત લાખોની મત્તા ચોરી ભાગી છૂટ્યો હતો. તો ઈજાગ્રસ્ત નીલુબેનને હોસ્પિટલે ખસેડાયા હતા. બનાવને લઈ ઇચ્છાપોર પોલીસે પીઆઈએસ ગોહિલના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરી આરોપી જતીન ઉર્ફે જતીનસિંગ અંતરસિંહ ચૌધરીને હિમાલય પ્રદેશના મનાલીથી ઝડપી પાડ્યો હતો.
જી સાહેબ, ઈચ્છાપોર પોલીસ સ્ટેશને ગણતરીના દિવસોમાં લૂંટનો આરોપી પકડવામાં ક્યાંથી પકડવાનો છે?
અ, ગત તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એક ગર્ભવતી મહિલાની આંખમાં અ, મરચાની ભૂકી નાખીને તેને માર મારવાની બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવની વિગત એવી છે કે અત્રેના police station, Ichchhapor police station કે જે એમ ડિવિઝન અને ઝોન સેવન હેઠળ આવે છે, તેના ઈચ્છાપોર ખાતે આવેલ સ્વાગત રેસિડેન્સીમાં અ, રહેનાર પાંચસો એકમાં રહેનાર જતીનસિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના જ બિલ્ડિંગમાં ત્રીજા માળે રહેતા ભોગ બનનાર કે જેમનું નામ નીલુબેન શશાંક દ્વિવેદી છે, તેમને અ, અ, ઘરે જઈ દરવાજો ખટખટાવી અ, દરવાજો ખોલતા તેમની આંખમાં મરચાની ભૂકી નાખી તેમને પાડી દીધેલ હતા અને તથા તેમને સ્ક્રૂ ડ્રાઈવરથી ઈજા પહોંચાડેલ હતી. આ વિગત અન્વયે જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને એણે- અને તેમણે અ, ફરિયાદ નોંધાવી હતી તો મરચાની ભૂકી નાખી તેમની પર હુમલો કરવાના બનાવની ફરિયાદ લેવામાં આવી હતી. ત્યારબાદ પાછળથી જણાયું હતું કે તેઓના ઘરમાંથી રહેલા ઘરેણાં ગાયબ છે, આથી ઘરેણાના લૂંટની પણ આમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના, અ, મહેરબાન અધિક police commissioner sector two Shri K N Damor સાહેબ તથા ડીસીપી ઝોન સેવન શ્રી શેફાલી બરવાલ સાહેબનાઓની ગંભીર ગુનાના આરોપીઓને અ, પકડવાની સૂચનાના અન્વયે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ એ, વિસ્તારમાં લગભગ દોઢસો જેટલા સીસીટીવી તપાસતા આ કામના આરોપી જતીનસિંહ અત્તરસિંહ ચૌધરી પોતાની એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા. વધુ તપાસ કરતા તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા. વધુમાં આ આરોપીએ પોતાનો ફોન નંબર બંધ કરી દીધો હતો. તેમ છતાં તાત્કાલિકમાં સીડીઆર મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું. આ વ્યક્તિના પણ અ, અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવી અને તેના પરથી નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું. આથી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ અ, મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને અ, ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલો હતો.
Hitesh Prajapati, Drashtikon news, Surat.